ઊભા રહેજો તમે.
નહીં ચાલ આવવાનું તો વાંધો નહીં. ચાલો સ્ટાર્ટ.
તો હાલ આપણે છે સી આર પાટીલ સંકુલ પાસે અને જોઈ શકો છો અહીં પાણી ભરાઈ ગયા છે. લગભગ લોકોના ઘરમાં પણ પાણી અહીં જઈ રહ્યા છે. એક પરિવાર અહીં છે, ભાઈ બાર ઊભા છે, આપણે એમની જોડે વાત કરીએ, જાણીએ કેવી પરિસ્થિતિ છે અને શું તકલીફો છે. હા, ઓકે.
અહીંયા આવો ને અમીબેન.
શું નામ ભાઈ તમારું?
વિક્રમ વિષ્ણુભાઈ કરાસિયા.
શું એડ્રેસ છે તમારું? આ
આપણે આ આપણે આ શાંતિવન છે સાહેબ.
શાંતિવન.
હમ.
કેવી પરિસ્થિતિ છે?
ગંભીર પરિસ્થિતિ છે, હર વખત થાય જ છે, પ્રોબ્લેમ થાય.
હા, ઘરમાં પાણી ભરાઈ જાય છે?
હા, સો એ સો ટકા.
એટલે ઘરમાં આ રીતનું બેરિકેડ એ લોકોએ મારવું પડે છે કે જેના લીધે એ નહીં થાય. પાણી ભરાઈ ગયેલું હતું આમાં ઓલરેડી.
હા, હર વર્ષે છે, હર વર્ષે.
કોઈ સુવિધાઓ સરકારની તમારા સુધી પહોંચી?
સુવિ સુવિધા આવે છે આપણી પાસે?
હમ.
સુવિધા કઈ સરકારની?
હા, તે જ ને આવે એટલે અત્યારે ક્યાં છે આવતી?
સરકારની કોઈ સુવિધા આવે?
એવી કઈ જ સુવિધા નથી આવતી.
કોઈ જરૂરિયાત છે તમને અત્યારે હાલ આ તકલીફમાં?
જરૂરિયાત તો ખરી જ ને.
શું શું જરૂર છે?
આ બધું પાણી એ તો સામાન ચડાવવાનું, મૂકવાનું, બધું.
હા, ખાવા ખાવા પીવાની વસ્તુ.
ખાવા પીવાનું હા, વળી ખાવાનું બી કેવી રીતના, કારણ કે ઉપર નીચે સામાન ચડાવવામાં ઉતારવામાં જ અમારો ટાઈમ વેસ્ટ થઈ જાય.
હર વખતનું છે.
અચ્છા, હર વખતનું છે
હમ દર વખતે જવું હોય, રાતે ઊંઘવાનું બી ને બધું જ.
તો ઓકે.
નાળાની સાફ સફાઈ બીએમસી કરતું હોય અહીંયાનું ગુજરાત સરકાર તો
હા.
હા, એટલે નાણાંના પાણીના લીધે બી આ તકલીફ થાય છે.
ઠીક છે. હા હા.
ઓકે, તો આ પરિસ્થિતિ છે અહીંયા. આગળ જઈએ આપણે, જોઈએ.
આગળ આ સીધો જ રસ્તો પકડજો, આમ તેમ નહીં થાય.
હા હા
સારું ભાઈ, તમે કીધું તો અમને ખબર જ નહીં હતી.
ભાઈ, બે ચાર જણ આગળ જતા રહો ને ફટાફટ. તમારા લોકો અહીંયા નહીં આવવાનું, મારે પબ્લિક બતાવવાનું છે. તમે મેં
પબ્લિક બતાવવાનો એમ કેવું નહીં તમે ખાલી. ઊભી નહીં, મને તો સેફ્ટીમાં આવજો.
હા,
સારું સારું, thank you thank you.
પેલા બોર્ડ સુધી જવું છે આપણે, બરાબર?
કયા બોર્ડ સુધી?
શાંતિવનનું.
નહીં નહીં નહીં, પેલી બાજુ તને લઈ જાવ ને.
તો
પેલો અક્ષરધામ આખું ડૂબી ગયેલું એવું થોડી ચાલે.
બસ ધીમે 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 શોટ લેજો બધા.
Vastavikta ચેનલ નંબર નહીં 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 નહીં,
મોન્ટો ફોટા પાડતો રહેજે, ચાવી ખિસ્સામાં ગાલ દે તારી. હાથમાં રાખીને શું ફાયદો?
એવું નહીં આવે. નીચે મેરે નહીં. અહીંયા અહીંયા બતાવો. એ બહુ પાણી.
હું બતાવ ને.
કાકા કાકા જાક બહાર આવો તો.
ખાડો છે અહીંયા.
કાળો છે એ બાજુ નહીં જાતો ભાઈ. કાકાને બતાવો, દૂરથી લે લે ને કાકા. કાકાના ઘરમાં પાણી,
ઘરમાં પાણી આવી જાય કાકા?
ઘરમાં પાણી આવે, ઘરમાં માણસ
આ વિઝ્યુઅલ મારજો. ચાલ ચાલુ કર. તમે જોઈ શકો છો શાંતિવનમાં હાલ ઘરોમાં પાણી છે. લગભગ ઓટલાઓ સુધી તમામના પાણી ભરાઈ ગયા છે. આ ઘર છે ત્યાં પણ પાણી ભરાઈ ગયું છે. આગળ હવે સી આર પાટીલ સંકુલ લાગે છે, અક્ષરધામ ને એવું બધું. આપણે ત્યાં પણ જઈએ, ત્યાં પણ પરિસ્થિતિ જોઈએ, અનુભવીએ. ભાઈ, ક્યારથી પાણી ભરાયું અહીંયા?
આ સાંજનું પાણી ચાલુ થયું છે.
સાંજનું પાણી આટલું જ હતું કે વધુ ઓછું થયું?
હમ વધુ વધારે, બહુ વધારો થયો પાણીનો દર વખતે.
વધુ. અને દર વખતે આ પરિસ્થિતિ હોય? કેટલા ઘરો છે આ બાજુ?
આ બાજુ જો આપણે ગેસ્ટ કરીએ તો લગભગ તો હજારોની સંખ્યામાં વધારે.
ઓકે. સરકારની સુવિધાઓ બધી આવે છે? ખાવાનું પીવાનું આ છે તે છે બધું, પાણી કાઢવા માટે?
એવું તો કંઈ નથી આવતું, કોઈ નથી આવતું અત્યારે.
કોઈ નથી આવતું. ઓકે.
આજ બાબુ પકડીને ચાલી.
કેમ છો?
ધીમે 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 અહીંયા છે હવે.
હે?
પછાડી આપણે અહીંયા પકડ્યો, માંડ માંડ મારો પડતા પડતા બચ્યો.
વાસ્તવિકતા, વાસ્તવિકતા.
Vastavikta News.
ત્રીસ ફૂટ. હા
કે ઉપર તો વરસાદ બંધ થઈ ગયો છે.
ભાઈ, એ એક જણ મારી આગળ રહ્યું ને તો મને ખબર પડે તો ના રે ભાઈ,
આ રોડ જ છે, આ બાજુ જવા તો પડી જવાય.
ચાલુ છે તમારું ઇન્ટરવ્યુ લઈએ.
લે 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 લે, ભાજપ સરકાર જ છે.
ચાલ ચાલ, હાલો.
ચાલુ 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 જ છે.
ઓકે, તો અહીં એક બીજા એક ભાઈ છે, ઘરમાં ફસાયા છે એમ કહીએ તો ચાલે. અને જોઈએ હવે એમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીએ, શું પરિસ્થિતિ અનુભવે છે એ લોકો. શું નામ તમારું?
રાકેશભાઈ ગાંધી.
રાકેશભાઈ, શું પરિસ્થિતિ છે હાલ?
હાલ તો ચોતરફ પાણી જ પાણી દેખાતું છે અમને તો. અને કાલે રાત્રે ત્રણ વાગે મળસ્કે બી પાણી આવેલા, પછી તે છ વાગે ઉતરી ગયા.
હા,
તે એમ કે અહીંયા આઠ ઇંચ વરસાદ પડેલો તેનું પાણી હતું.
ઘરમાં પાણી ભરાયા છે?
ના ના, ઘરમાં નથી આવ્યા.
ઘરમાં નથી ભરાયા. તો શું છે, સરકારની સરકારની મદદો આવે છે?
હજુ એક ફૂટ બાકી છે ઘરમાં આવવા માટે. કંઈ કંઈ જ નહીં, કોઈ જોવા પણ નથી આવતું.
કોઈ જોવા પણ નથી આવતું?
કોઈ નહીં, કોઈ કોઈ નહીં, કોઈ આવતું નથી.
કોર્પોરેટરો અહીંયાના, તમે કોઈને ફોન પણ નથી કર્યા?
ના ના, કોને ફોન કરવાનો, કોઈ આવે જ નહીં તેને. આ તો દર વર્ષનું લાગ્યું.
શું કહેશો સરકારને, શું કહેશો?
સરકારનું આ તો ઊંઘતી સરકાર છે.
હા,
એનું તો કંઈ પડી નથી. એ જાય ખાલી દશેરા ટેકરી પર ઝૂંપડપટ્ટીવાળાને સો દોઢોને લઈ જાય, શાળામાં બે ટાઈમ ખવડાવે ને પછી છોડી દે, ચાલો આ કાલથી ઉઠા તેવા થઈ જાઓ.
પણ આટલી બધી પરિસ્થિતિ આટલા વર્ષોથી ભોગવતા છે તો સરકાર પાસે એવા સક્ષમ અધિકારીઓ નહીં હશે કે બુદ્ધિ શક્તિ ચલાવીને આ પાણીનો જે નિકાલ કરવાનો છે તે કરે?
આ આ ખાડીનું ડ્રેઝિંગ કરવું જોઈએ, નદીનું ડ્રેઝિંગ કરવું જોઈએ, કશું કરતા નથી. ને ડ્રેઝિંગ કરે તો પણ શું કરે એ લોકો, એ જ માટીના બાજુમાં જ નાખી દે, એને ઉંચકીને બીજી જગ્યાએ નાખવી જોઈએ. આ તો પાણી પાછું વરસાદ આવે એટલે માટી પાછી એમાં જ આવી જવાની.
આ પાણી ભરાવાથી કયા પ્રકારની પ્રોબ્લેમો તમારી લાઈફમાં આવતી છે?
અરે પાણી ભરાવાથી ઘણા બધા પ્રોબ્લેમ આવે. એક તો અમારા ઘરમાં પાણી જો આવી ગયું તો એ ઘરને સાફ સફાઈ કરવાનું, પછી આ બધા મચ્છરો થાય. અહીંયા સી આર પાટીલની અંદર કાયમ માટે પાણી ભરાઈ રહી છે, એ નિકાલ જ નથી થતો, એમાંથી મચ્છર ઉત્પન્ન થાય, માખી ઉત્પન્ન થાય. અત્યારે તમને ખબર છે ને પેલો વાયરસ ચાલે છે, તે પણ કોઈ દવા છાંટવા પણ નથી આવતું. તો કંઈ નગરપાલિકાની જવાબદારી હશે કે નહીં? ખાલી વેરો લેવાની એ લોકોને ઈચ્છા છે, બીજું કંઈ જ નથી.
એક લીટીમાં અહીંયાના ચીફ ઓફિસર, અહીંયાના ધારાસભ્યને તમારે કંઈ કહેવું હોય તો?
જે નગરપાલિકા ચીફ ઓફિસરોને ખબર જ છે ને કે અહીંયા દર વર્ષે પાણી ભરાય છે, તો એ લોકો એનું કંઈ ને કંઈ નિકાલ તો કરવો જોઈએ ને. આ તો પબ્લિકનું સાંભળવાળો કોઈ માણસો જ નથી હવે.
તો
ખાલી એ લોકોને વોટ જોઈએ અને જલસા કરો.
હવે વિચાર કરવો પડે ખરો મત આપવા પહેલાં.
હા, પણ વોટ આપવા માટે બી શું છે કે આપણે કોઈ સક્ષમ દેખાતો જ નહીં મળે સામે, એટલે આવ્યા કરે આ ભાજપ જ સરકાર, બીજું કંઈ નથી.
સાચી વાત છે. તો કોઈ સક્ષમ નથી એટલે કોઈને પણ વોટ આપવો પડે અને વોટ આપનારા જે નગરસેવકો છે તે કામ નથી કરતા. આ ભાઈએ એનો બળાપો ઠાલવ્યો. ધીમે.
કોઈ ફૂડ પેકેટ બી નથી આવતા અહીંયા. ઘણા બિચારા સી આર પાટીલમાં રહી છે, ફૂડ પેકેટ બી આપવા નથી.
હા, ફૂડ પેકેટ બી નથી આવતા.
અમે તો અલગ વાત છે, એ લોકોને તો આપવું જોઈએ.
હા, અરે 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 ભાઈ, તમે તો મજા કરતા છો પાણીમાં.
કેમેરા લઈને આવ્યા. હે, મજા કરીએ ને યાર. ભાઈ છે વરામાં એક દાડો મજા આવે તો કરવાના કે નહીં કરવાના?
આખી ટીમનો, આખી ટીમ. ભાઈ અહીંયા આવો, કાકા અહીંયા આવો.
હા કાકા બોલ.
તમે કાં ફર્યા કરતા છે આ પાણી?
અરે પાણીમાં મજા લે, પાણીમાં મજા લે.
હે, પાણીમાં મજા લેતા છે?
યસ.
કેમ મજા લેતા છે?
અરે હું છે પાણી મસ્ત આવી જાઉં.
ઘરમાં પાણી નથી ભરાયું?
નથી ભરાયું.
નથી ભરાય એટલે તમે અહીંયા બહાર મજા લેવાની.
અરે બાકી મજા લેવાની.
તો પણ આમાં કઈ રોગ બોગ થયો તો તમે ગંદા પાણી?
અરે થયું તો જે થવાનું તે જવાનું, જે થવાનું તે થવાનું છે, જે થવાનું તે થવાનું છે, કોઈ કોઈ ના નથી પડવાનું.
હા, ક્યાં રહી તમે?
સન્ડે પેલા ગલીમાં.
અચ્છા, દર વખતે ભરાય અહીંયા પાણી?
યસ,
અચ્છા, એટલે તમને મજા આવતી છે,
મને મજા આવે, પાણી આવે તો મજા આવે યાર.
કાકાને મજા આવતી છે. મોન્ટુ ટીમ હાથે પાછું આ બાજુ ક્યાં જવાનું મોન્ટુ?
આવે જો, આવે જો, પેલા સામે છે બધા.
ઓકે,
એટલે બધે આગે નથી જવું, એ બાજુ વધી જાય.
આવાજ આવી જાઓ, આવાજ આવી જાઓ, ખાડો છે બાજુ. એ સેવા.
જવાનું, સેવા પટેલમાં જાઓ. ચાલો ચાલો, સેવા પટેલમાં ચાલો.
ચાલ
હા, વચ્ચે ચાલો, એમ વચ્ચે વચ્ચે વચ્ચે. હા, એ ખાડા છે.
અરે યાર, અરે ચાલો ને યાર, હું લોકો વાંધો નહીં યાર, અરે બધું આવડે.
કાકા, તમે આગળ ચાલો, તમે આગળ ચાલો. તરતા આવડે ને તમને? ભાઈ મારા ફોન પકડજો હે ભાઈ, જો ફોન જતો રહ્યો ને મેં તને વેચી નાખા.
વચ્ચે વચ્ચે ચાલો
ભાઈ, મારો કેમેરો બી છે કે? આવ્યા કરે, આવ્યા કરે, નો પ્રોબ્લેમ.
ભાઈ. સાઈડ પર ગમે તેમ સાઈડ પર નહીં, વચ્ચે જ.
હા ભાઈ, છત્રી વ્યવસ્થિત પકડજે તું. મોન્ટુ આગળ જતો રહે ને, ફોટા પાડ ને મોન્ટુ.
આવ્યા કરે, આવ્યા કરે, જામ બી કઈ વાંધો નહીં, આવ્યા કરે.
મારાથી નહીં પડાય
જાગ બી બી નહીં, જાગ બી બી નહીં મળે, આવ્યા કરો.
આવા મુમેન્ટ પાછા નહીં મળે ભાઈ,
જાગ બી બી નહીં, આવ્યા કરો.
ઓય આગળ ઓય સુલતાન,
કેમેરો કવર કર ખાલી. બિયાનો નહીં, આવ્યા કરો, ડરો મત,
ડરો મત.
ડરો મત. ટમેટો છે ને
તો તમે જોઈ શકો છો તેમ આખું માનવ જીવન અહીંનું પ્રભાવિત થઈ ચૂક્યું છે. શાંતિવન સોસાયટી છે. બા મજા આવતી છે? બહુ પાણી છે.
સામે પાડો, સામે લો.
આ જો બા બહાર આવ્યા. બા અમને પાણી માણી પીવડાવો ને, કે બાટલો હોય તો આપો એકાદ. નથી?
પાણી બાટલા, પાણી જોઈએ ના?
ના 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 ના.
કઈ પાણી બાટલા નથી આપણી.
તો આ પરિસ્થિતિ છે અહીંયા.
આવો
પેલા બેન એક ઉપર ઊભા છે.
આવો, બાજુ હવે જાઓ,
ભાઈ કઈ બાજુ જાઉં?
હવે જાઓ ને.
ઓકે,
બસ બસ, ચાલે. અરે આવો ને, હું લાવી કરે. અરે ભાઈ, કેમેરો છે એમ બિયાનું તારે બી આપણે. અરે યાર, બરોબર છે.
અહીંયા પણ લોકો છે ફસાયેલા. આટલું જરાક જઈ આવીએ.
ઉપડે પગ હાલે
જોઈ શકો છો અહીં પણ લોકો રહે છે અને આ મકાનો તો પૂર્ણ રીતના જર્જરિત છે યાર, ગમે ત્યારે તૂટી જાય તેવા મકાનો છે. કેટલા લોકો રહે ભાઈ આમાં? બે ઘર રહે ખાલી. અરે આ શોર્ટ સર્કિટ બી, આ અહીંયા પરિસ્થિતિ જો સામે બતાવો વિઝ્યુઅલ. બંધ કરેલું છે પણ મીટર બોક્સ ને એવું બધું.
બંધ કરેલું છે.
આ તો કેટલી ખરાબ પરિસ્થિતિ
ત્યાં સાટા આવી ગયો.
ખરેખર. આ પરિસ્થિતિઓ આ જો ને, આ
હા,
આ તો બહુ ખરાબ પરિસ્થિતિ છે અહીંયા. અને લગભગ મારી કમર ઉપર પાણી છે હાલ. ક્યારે પાણી ભરાયું?
અઢી વાગે રાત્રે.
ખાવા પીવાનું બધું આવતું છે?
કઈ આવ્યું નથી, કઈ આવ્યું નથી, કઈ નથી આવ્યું.
કઈ નથી આવ્યું. એટલે ખાવાનું બી નથી મોકલતા?
હા, તે પછી સામે કરો.
ખાવાનું કઈ આવ્યું? ખાવાનું
ખાવાનું કઈ કઈ નહીં આવે, પાણી નહીં આવે.
કઈ ખાવાનું નથી આવ્યું?
લાઈટ પાવર કશું નથી.
લાઇટ પાવર કશું નથી. પીવાનું પાણી ને એવું બધું, પીવાનું પાણી છે એ સિવાય કોઈ વસ્તુ આ લોકોની પાસે નથી. અને આ પરિસ્થિતિમાં લોકો અહીંયા જીવતા છે. બરાબર. આટલે પણ છે બીજા કોઈ.
આવો આ બાજુ.
કેટલા ઘર રહેતા છે અહીંયા? ત્રણ ઘેર. ખાવા પીવાનું કઈ આવ્યું? કઈ નથી આવ્યું. સી આર પાટીલ સંકુલમાં લોકો ફસાઈ ગયા છે. નીચે જ કેડસામાં પાણી છે, લાઇટ નથી, અહીં ખાવાનું નથી, જરૂર છે અહીં. આ આ આ ઘરમાં પાણી છે, જો ચાલ જો આ ઘરમાં પાણી બતાવીએ. આ આખા ઘરમાં પાણી ભરાયેલું છે. હા, જવાય જવાય, પણ નીચે ઈંટ ને એવું છે એટલે પગ હચવીને મૂકજે.
અહીંયા દાદર હશે.
હા, અહીંયા દાદર છે, કંઈ નહીં, અમે આવીએ ધીમે ધીમે. ક્યારે પાણી ભરાયા?
अरे काले रात में
હા હા,
अभी तो पानी कल रात को छोड़ा था, कल रात को इतना तक आ गई थी नीचे, सुबह भर गया।
ઓકે. તો આ પરિસ્થિતિ ઘરની છે, આખા ઘરમાં પાણી ભરાઈ ગયું છે, જોઈ શકો છો. બધી વસ્તુ ખરાબ થઈ ગઈ. શું નામ તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, ક્યારથી આ પ્રોબ્લેમ છે?
હા, તો કેટલા ત્રણ ચાર વર્ષથી એ પ્રોબ્લેમ છે હવે.
કેટલા વાગે રાત્રે પાણી ભરાયું?
અહીંયા અઢી વાગે.
ખાવા પીવાનું કંઈ આવ્યું કે નહીં?
ના, નથી આવ્યો.
કંઈ નથી આવ્યું.
ના.
ઓકે, કઈ ખાવા પીવાનું નથી?
कुछ नहीं आया खाना वाना।
કુછ નહીં આયા?
नहीं आया।
કોઈ देखने को भी नहीं आया?
नहीं आया तो नहीं आया, तुम आया।
मैं आया तो मैं दिखाता हूँ अभी, फिर कोई आएगा। ભાઈ બતાવી દો, આ ઘરમાં પાણી ભરાયેલું છે આ રીતના.
ये हमारा घर है।
ये तुम्हारा घर है? ये भी पानी भर गया है पूरा, પૂરા સામાન બિગડ ગયા યાર.
પાણી પીવા આવે.
બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. એક મિનિટ કાકા, જરાક મને વાયર લઈ લેવા દો.
હા હા.
घर में खाने का भी कोई वस्तु नहीं है।
अभी सब भोग सब भोग लगा है।
ઘરમાં
નીચે આસો ને।
हाँ, नीचे आता ভালো করে বলো গুজরাটিতে।
આવો. આ બેન કંઈ કહેતા છે, હિન્દીમાં કહેશે, માણસાઈ હોય ને તો સમજતો.
એટલે ઘરમાં કોઈ ખાવાનું વસ્તુ બી નહીં મળે.
હે,
ઘરમાં કોઈ ખાવાનું વસ્તુ બી નહીં મળે. ત્રણ ત્રણ નાલી પડી છે. અને કાલે અમે કાલે રાતના અચાનક એવું થઈ ગયું, હવે ઘરમાં એક શાકભાજી બી નહીં મળે, એ ખાવાનું વસ્તુ બી નહીં મળે.
ভালো করে বলো।
લાઇટ બી નથી.
લાઇટ બી નથી, પાવર બી કટી ગયું.
શું કહેશો સરકારને, શું કહેવાના?
સરકારને હું કેવું છું, હવે જે થવાનું એ તો થાય જ, એ હવે સાઈન કરવા પડે.
આ સરકાર છે ને, ઘણીવાર એવું લાગે કે લોકોને અનએજ્યુકેટેડ જ રાખવા માંગે છે. આ સરકારના નેતાઓ મોટા મોટા ચાર્ટર પ્લેનોમાં ફરે, મોટી મોટી સુવિધાઓ ભોગવે, પરંતુ એ જે સુવિધા એ લોકો ભોગવતા છે તે આ લોકોના બધાના ટેક્સના પૈસા છે, આપણા તમારા ટેક્સના પૈસા છે. અને આ વાસ્તવિકતા છે યાર. તમે બધા તમારું ધ્યાન રાખજો. અમે સંપર્ક કરીએ બધાને અને કહીએ કે અહીંયા સુધી તમારે ફૂડ પેકેટ પહોંચાડવાના છે, અને જો સરકાર નહીં આવે તો હું પોતે તમારા માટે જમવાનું લઈને આવીશ, પાક્કું આવીશ, બરાબર? ધ્યાન રાખજો તમારું બધાનું.
જોઈને જાજો ને કાકા.
હા, જોઈને જોઈને જતા છે જ. તમારા બધાને દુઆ છે, આપણને શું થાય? તો આ પરિસ્થિતિ છે અહીંયા. હવે ક્યાં જવાનું છે ભાઈ?
સામે જવું છે, સામે જવું છે.
મોન્ટુ?
જવું છે, જવું છે.
એ બાજુ બહુ પાણી છે.
નહીં મળે.
રે યાર.
ચાલો ચાલો, બસ પહોંચી.
બસ ચાલો.
બસ, ઓકે, પધારો.
તો આ છે સી આર પાટીલ સંકુલ, અને તમે જોયું, લોકોની વેદના બી સાંભળી, અને હવે નક્કી કરવાનું છે કે આપણે કેવા કેવા શાસકોના એમાં જીવે છે. આ પેલા લોકો જો પાણીમાં આવે છે, જો લગભગ છાતી સુધી પાણી આવી ગયું છે એ લોકોના, બરાબર? દૂરથી એ લોકો લગભગ છાતી સમા પાણીમાં આવે છે. નાના છોકરાઓ પણ છે એક પા તો આ રિયાલિટી છે, આ વાસ્તવિકતા છે, અને આ સમજવાની જરૂર છે, જાણવાની જરૂર છે. અને બોસ, દર વખતે અહીંયા પાણી ભરાય, લોકોનો પાવર કાપ થઈ જાય. બે દિવસ આ લોકોની સાથે આવીને રહો એટલે ખબર પડે તમને લોકોને. અહીંયા બી છે ના, હવે આગળ બહુ જુઓ આ કઈ રીતનું છે અહીંયા.